ક્યારેય કોઈ વ્યક્તિ મરવા નથી માગતું, પણ અમુકવાર તેને મરવા મજબૂર કરવામાં આવે છે. ડરના કારણે, ધમકીના કારણે, અપમાનના કારણે. આજની આ વાર્તા એવી જ ડર, ધમકી, અપમાન અને બદલાની છે. કઈ રીતે સોશિયલ મીડિયામાં કરેલી આ મસ્તી એક વ્યક્તિને જાન આપવા માટે મજબૂર કરશે તેની આ વાર્તા છે. વાર્તાની શરૂઆત થાય છે વઢવાણના સાંકળી ગામથી. તેના વાર્તાના કેન્દ્રમાં છે વઢવાણના સાંકળી ગામનો ઉપસરપંચ, ત્યાં રહેતો 25 વર્ષનો એક યુવક અને સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયા પર તેણે એક એપ્લિકેશન ડાઉનલોડ કર્યું અને આ એપ્લિકેશનમાં કરેલી મસ્તીથી ઉપસરપંચનું એવું તો અહમ ગવાયું કે તેણે યુવકને ગામના ચોરાહા પર માર માર્યો અને ત્યારબાદ આખી ઘટના બની. વઢવાણ તાલુકાનું એક નાનકડું ગામ સાંકળી, જ્યાં દરેક વ્યક્તિ એકબીજાને ઓળખે છે. ત્યાં એક વ્યક્તિને ગામના ચોરાહે ઊભો રાખીને માર મારવામાં આવ્યો છે. તેનું નામ છે જયેશ ગોવિંદભાઈ મેણીયા, ઉંમર માત્ર 25 વર્ષ. જયેશ સામાન્ય પરિવારનો વ્યક્તિ, કોઈ ગુનો નહીં, કોઈ દુશ્મન નહીં, પોતાની દુનિયામાં ખુશ. પણ થોડા દિવસ પહેલાં જયેશ પોતાના મોબાઈલમાં મિસ you નામનું એક એપ્લિકેશન ડાઉનલોડ કરે છે. આજ એક ભૂલ થઈ. તેણે એક અજાણી યુવતીને ગામના ઉપસરપંચ રાજુભાઈ કાળુભાઈ ખાચરનો નંબર આપી દીધો. આ યુવતીએ રાજુભાઈને ફોન કર્યો અને ફોન પછી ઉપસરપંચનો ગુસ્સો પાર થઈ ગયો. તેણે તરત જ ફોન કરીને જાણ્યું કે જયેશે તેનો નંબર આપ્યો છે. જયેશને તેણે બોલાવ્યો ગામના ઝાપે. જયેશ તો પહેલાં ડરી ગયો, પણ પછી ગામના ઝાપે પહોંચ્યો તો તેને ત્યાં માર મારવામાં આવ્યો. એટલું જ નહીં પણ મોટરસાઇકલ પર બેસાડીને ગામના ચોરાહે પર લઈ જવાયો ને ત્યાં ગામના લોકોને એકઠા કર્યા. જયેશની પાસે જાહેરમાં માફી મગાવાઈ. આ માર મારવામાં આવ્યો તેનો વિડીયો પણ ઉતારવામાં આવ્યો. તેને ધમકી પણ આપી ઉપરથી કે આ વિડીયો છે ને હવે હું વાયરલ કરી દઈશ, હવે ગામમાં દેખાતો નહીં અને ઝેરી દવા પીને મરી જજે. પણ આ શબ્દો માત્ર ધમકી નહોતા, એ શબ્દો જયેશના મનમાં ઝેર બની ગયા. જયેશ કંઈ બોલ્યો નહીં. જયેશ ઘરે પહોંચ્યો અને ખાતરમાં છાંટવાની ઝેરી દવા એણે પી લીધી અને જીવન સામે હાર માની. જ્યારે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો ત્યારે જયેશ થોડીવાર માટે ભાનમાં આવ્યો અને તેણે કહ્યું,
મને રાજુભાઈનો નંબર ભૂલથી દેવાઈ ગયો. પછી મને માર્યો બે દાન. એક દાન મેં સાતા કરી દીધા, બીજા મને માર્યો. એટલે પછી મેં દવા પીધી. રાજુભાઈ કાળુભાઈના ખાતરે દવા મારે પીવી પડે, ન છૂટે. મને માર મારવામાં આવ્યો હતો અને મને ધમકી આપી હતી.
25 વર્ષના જયેશની મોત થતાં તેનો પરિવાર ભાંગી પડ્યો. કોળી સમાજે ન્યાયની માંગણી ઉઠાવી, કારણ કે પોલીસ જે છે તે ફરિયાદ લેવા નહોતી માગતી. તેમણે મૃતદેહનો સ્વીકાર પણ કરવાથી ઇનકાર કરી દીધો અને ત્યારે પોલીસ અને અધિકારીઓની સમજાવટ થઈ અને પછી ફરિયાદ પણ નોંધાઈ. ત્યારે ડીવાયએસપી સુરેન્દ્રનગરે શું કહ્યું તે સાંભળ્યું.
પોલીસ સ્ટેશનના સાંકળી ગામે જે બનાવ બન્યો હતો એ બનાવ બાબતે આ કામે જયેશભાઈ ગોવિંદભાઈ મેણીયા જે મરણ જનાર છે, તેઓ પોતાના મોબાઈલમાં ફોનમાં મિસયુ એપ્લિકેશન યુઝ કરતા હતા, જેમાં એક ફિમેલ આઈડી નંબરને તેઓએ આ કામના જે આરોપી છે રાજુભાઈ કાળુભાઈ ખાચર નામનો નંબર ભૂલથી આપી દેતા આ બાબતે દાજ રાખી આ કામના આરોપી રાજુભાઈ કાળુભાઈ ખાચર દ્વારા જયેશભાઈ ગોવિંદભાઈ મેણિયાને તેઓના ગામના ઝાંપા પાસે, ગામના ચોરા પાસે જાહેરમાં જેમ તેમ ફાવે ગાળો આપી ઢીકા પાટુનો માર મારી મારી નાખવાની, જાનથી મારી નાખવાની ધમકી આપેલ હતી. ત્યારબાદ આ પ્રકારનો ત્રાસ આપી આ કામના જયેશભાઈ ગોવિંદભાઈ મેણિયાને સહન ન થતાં તેઓએ તારીખ 14/1/2026ના રોજ ખેતીકામમાં ઉપયોગમાં લેવાતી દવા પી અને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જે બનાવમાં આજ રોજ તારીખ 23/1/2026ના રોજ તેઓ મરણ ગયેલ છે. આ સમગ્ર બનાવ બાબતે વઢવાણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી બીએનએસ કલમ 108, 115(2), 351(3), 352 મુજબ ગુનો દાખલ કરી તપાસ કરી રહ્યા છીએ.
એક નાની ભૂલ, એક સજા તમને મોત આપી શકે છે.